સેલ્ફીના ચક્કરમાં યુવાને પોતાનો જીવ ગુમાવ્યો. સપ્તેશ્વર સાબરમતી નદીમાં યુવક સેલ્ફી પાડવા જતા 30 વર્ષીય યુવકનો પગ લપસી જતા પાણીના પ્રવાહમાં ગરકાવ થયો હતો. મળતી માહિતી મુજબ યુવક મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાના કટોસણ ગામનો હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિકો તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસ દ્વારા યુવકની સતત 2 કલાકથી શોધખોળ હાથ ધરી છે. સપ્તેશ્વર સાબરમતી નદી અત્યારે બે કાંઠે વહે છે, ત્યારે વારંવાર સાવચેત કરવામાં આવે છે કે નદી કિનારે ન જવું, તેમ છતાં પ્રવાસીઓ ફોટા પાડવા માટે નદી કિનારે જતા હોય છે. Story report by Pravinsinh Dabhi, Idar.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.